પહેલગામમાં શહીદ થયેલા દેશવાસીઓને શ્રદ્ધાંજલિ સાથે સાદગીસભર રીતે પરશુરામ જયંતિની ઉજવણી. પહેલગામમાં શહીદ થયેલા દેશવાસીઓને શ્રદ્ધાંજલિ સાથે સાદગીભર રીતે amreliમાં શ્રી પરશુરામજીનો પ્રાગટ્ય દિવસ ઉજવાયો હતો. વહેલી સવારથી પ્રાગટ્ય ઉત્સવમાં બ્રહ્મ સમાજ વિરાટ સંખ્યામાં ઉમટી પડ્યો. કાશ્મીરના પહેલગામમાં શહીદ થયેલા આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી શ્રદ્ધાસુમન અર્પણ કરી હતી. અન્નકૂટ સાંજે સાડા સાતથી શ્રદ્ધાંજલિ અને મહાઆરતી સહિતના કાર્યક્રમોનું હિન્દુ પ્રેમીઓએ લાભ લીધો હતો. પહેલગામને કારણે શોભાયાત્રા અને મહાપ્રસાદ કાર્યક્રમનો બંધ રાખવામાં આવ્યા હતા. શ્રી પરશુરામધામ amreli તથા amreli જિલ્લા અને શહેર સમસ્ત સમાજ તથા મહિલા સમસ્ત બ્રહ્મ સમાજ અને થવા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પહેલગામમાં શહીદ થયેલા દેશવાસીઓને શ્રદ્ધાંજલિ સાથે amreliમાં ભગવાન પરશુરામજીનો પ્રાગટ્ય મહોત્સવ સાદગીમય રીતે ઉજવાયો હતો. જોકે પહેલગામની ઘટનાને પગલે શોભાયાત્રા અને પ્રસાદ સહિતના કાર્યક્રમો મુલતવી રાખવામાં આવ્યા હતા. પહેલગામના શહીદ થયેલા શ્રદ્ધાંજલિ પાઠવી શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. સવારે પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે પૂજાવિધિ યોજાઈ હતી અને બપોરે અન્નકૂટ, છપ્પન ભોગ અને પહેલગામમાં થયેલા શહીદ બાંધવોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. રાત્રે આઠ વાગે મહાઆરતી યોજાઈ હતી. શ્રી પરશુરામ ધામ રેલવે સ્ટેશન પાસે યોજાનારા આ કાર્યક્રમમાં amreliમાં વસતા તમામ ભૂદેવ પરિવાર, સેવાકીય સંસ્થાઓ, રાજકીય આગેવાનો, સાધુ સંતો સહિત અમરેલીના સર્વે સનાતની હિન્દુ ધર્મપ્રેમી જનતા ઉમટી પડી હતી. શ્રી પરશુરામ ધામ amreli તથા amreli જિલ્લા અને શહેર સમસ્ત બ્રહ્મ સમાજ તથા amreli જિલ્લા અને શહેર મહિલા સમસ્ત બ્રહ્મ સમાજ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ પરશુરામ ધામ amreli દ્વારા આયોજિત.
તેજસભાઈ, ઉમંગભાઈ, અમિતભાઈ, પ્રકાશભાઈ, આપણે સૌ વ્યવસ્થિત તમામ મહેમાનોને આરતીનો.
અંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ પરિવારજનો, કાશ્મીરમાં પહેલગાંવની અંદર જે આતંકી હુમલામાં અઠ્યાવીસ જેટલા પરિવારજનો જે શહીદ થયા છે એ પરિવારજનોને આત્માને ભગવાન પરશુરામ દાદા એમના આત્માને શાંતિ આપે. જે રીતે ધર્મ પૂછીને હુમલો કરવામાં આવ્યો હોય એવી ઘટનામાં આપણા બધા જ વક્તાઓએ શ્રદ્ધાંજલિ રૂપે શબ્દો કીધા. પણ અમુક અંદર મનમાંથી આપણે પણ નક્કી કરવું પડે, બધા જ જાણતા હોય આપણે શું નક્કી કરવું પડે. જે રીતે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ નિર્ણયો કરી રહ્યા છે એ પ્રકાર આગામી દિવસોની અંદર અમુક નિર્ણય મનની અંદર કરી અને અમલવારી કરવી પણ જોઈએ.
ખાસ કરીને પાર્થિવભાઈ ને હિતેશભાઈ, મજબૂતભાઈ, સમગ્ર ટીમને મારે અભિનંદન આપવા પડે. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સિનિયર સિટીઝનથી રાખી અને જીવરાજ મહેતા ચોક સુધી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. થોડુંક દુઃખ સાથે પણ કહેવું પડે કે આવો શ્રદ્ધાંજલિના કાર્યક્રમો હોય, એક હિન્દુ પરિવાર ઉપર ઘા આવ્યો હોય ત્યારે કોઈને મેસેજ આપવાની જરૂર ન પડે. આપણે તમારી મારી બધાની ફરજ હોવી જોઈએ કે પાંચ હજાર માણસો ત્યાં ઉમટી પડવા જોઈએ, એ પણ આપણી બધાની ફરજ છે. પણ ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ કે આતંકી હુમલામાં જે આપણા પરિવારજનો શહીદ થયા છે એમને આત્માને શાંતિ મળે, એમના પરિવાર પર જે ઘા આવ્યો છે એ ઘા સહન કરવાની ભગવાન ભોળાનાથ એમને શક્તિ આપે અને આગામી દિવસોની અંદર કાંઈ ને કાંઈ નવું થવાનું છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ સમસ્ત બ્રહ્મ સમાજને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે મહાઆરતી સાથે શ્રદ્ધાંજલિનો પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એ બધું સમગ્ર ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. બધાને જાજાથી મારા જય શ્રી રામ, જય પરશુરામ.